આજ તારીખ 17/2/2025 અને સોમવાર. ભાવનગરથી બાપુ ફોન આવ્યો હતો ને? ભાવનગરથી ફિલ્મ ઇન્ટરનેટમાંથી ફોન આવ્યો હતો, કારણ કે ફિલ્મની દુનિયાની અંદર બાપુનો માઇક છે. જેમ કાનદાસ બાપુની માઇક હતી ને, એમ તમારી પણ આજ માઇક થઈ અને બાપુને ભાવનગરથી પણ ફોન આવેલો અને ફિલ્મની અંદર ગાવાનો બાપુને મોકો મળે છે. અને હું તો એમ કહું કે કદાચ હીરાનો રોલ કરવાનો મોકો મળે તો સારું કહેવાય. તો આ અત્યારની બાપુ આ જે દુનિયામાં હાલે છે આ પદ્માનું, તો એકાદું બે કડી એવું સંભળાવો તો અમારી ઓડિયન્સ છે, મારા ફોલોવર મિત્રો છે, એમને મજા આવે.
ભૂલાઈ ગયું તમે. પેલા તમે જ ગાઓ, હાલો.
મામા મારી પદ્માને કેજો મારા દાદા રે એ અધૂરી રહી મારી પ્રીતારી રે મારા. મામા મારી પદ્માને કેજો મારા સેલા રામે રામ, અધૂરી રહી મારી પ્રીતારી રે મારા. પણ આ અમારે તમારે મોઢે સાંભળવું બાપુ, એટલે લ્યો.
તમે બોલો, તમે બોલો, મજા આવે. હું પેટી વગાડું છું, લ્યો, તમે બોલો.
એકાદી કરી.
કળજુગ એ કાંટા કેરી જોને કળજુગ કાંટા કેરી જોને. તમે જોઈ રે, એમ જોઈ રે.